કે તેઓ રવિભાણ સંપ્રદાયના ગાદીપતિ છે, ગાંધીનગરથી પધાર્યા છે, આપણા સ્નેહી. અને એ સંપ્રદાયમાં સાહેબ શબ્દ લાગે છે, જેમ કબીર સાહેબ. અને એટલે જ આપણા સંજુભાઈ વાળા રાજકોટના કવિએ તો દોઢેક વર્ષ પૂર્વે બાપુની હાજરીમાં જ એમને કહી દીધેલું કે હવે આવતી પેઢી તમને દલપત સાહેબ કહેશે. પણ મને લાગે છે કે મારાથી જ શરૂ કરું છું દલપત સાહેબને. આમ તો તેઓ ગેઝેટેડ ઓફિસર હતા, સ્ટેટ ગવર્મેન્ટના ખરેખર સાહેબ હતા, અને એમને ખબર નથી એક વાતની. મારું પહેલું પુસ્તક 1993માં છપાયું, ફિલ્મ ગીતકાર, સંગીતકાર, ગાયકો વિશેનું, મધુર સંગીતના સર્જકો, આપનામાંથી ઘણાએ જોયું હશે. એ સાહિત્ય અકાદમીની સહાયથી છપાયેલું અને એમાં ઓટોગ્રાફ છે દલપત સાહેબનો. એમની મંજૂરીથી મારા સુધી પહોંચેલું અને એ પુસ્તક આપના સુધી પહોંચેલું. એ સાહેબ તો મટી ગયા, હવે સરકારી સાહેબ નથી, પણ સદા સર્વદા ગાદીપતિ સાહેબ છે. પધારો દલપત સાહેબ, અને આપ પણ હેમંતભાઈની ભજનવાણી વિશે અમારે ઉપર પ્રકાશ પાડો. ડોક્ટર દલપત પઢિયાર.
ઓમ સદગુરુદેવનો જય. પૂજ્ય બાપુને વંદન. આજે જેમના થકી આ ભજનનો માંડવો આટલો ભવ્ય શોભતો, ગહેકતો અને મહેકતો આપણે અનુભવી રહ્યા છીએ, તેવા શ્રી હેમંતભાઈને અભિનંદન સાથે વંદન. આ સાથે અહીંયા પધારેલા પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ, અમારા પરમ આત્મીય મિત્ર શ્રી નાથાલાલભાઈ ગોહિલ સાહેબ, નિરંજનભાઈ, સુનિલભાઈ અને અઢારે વર્ણની ઉપસ્થિતિનો એક મંગલ અનુભવ આપી રહ્યા છે તે આપ સર્વને વંદન. બહુ થોડા વખત પહેલા સુનિલભાઈના પુસ્તકનું દલિત સંતધારાનું આ જગ્યાએ પૂજ્ય બાપુની ઉપસ્થિતિમાં વિમોચન થયું, ત્યારે મેં જે કહ્યું હતું એ આજે પણ એમનું એમ જ વિધાન છે કે આજની આ વેળા મને વણ પેટાવેલા પાટ જેવી લાગે છે.
આ આખી બેઠેલી અઢારે વર્ણની હાજરી એ ગતગંગાનો અનુભવ આપે છે. અને ગતગંગા એટલે બધા વહેણ જેમાં એકરૂપ થઈ જાય અને એક પવિત્ર નદી આ છેડેથી નહીં બધે જ છેડે બધાને પરિપ્લાવિત કરીને એક ઊંડા ઊંચા લોકમાં લઈ જાય, જ્યાં પાઠની જ્યોત પ્રગટ હોય તોય શું અને પ્રચ્છન્ન હોય તોય શું, એવી એક સ્થિતિ બને છે. એટલે આવી એક સ્થિતિમાં સહભાગી થવાનું મને સદભાગ્ય મળ્યું છે, એનો આનંદ વ્યક્ત કરવું છે. રાષ્ટ્રપતિ ભવનમાં હેમંતભાઈ ચૌહાણનું સન્માન થાય એ ચોક્કસ હેમંતભાઈ માટે તો ગૌરવની ઘટના છે જ, આપણે માટે પણ એટલા જ મોટા ગૌરવની ઘટના છે. પણ હેમંતભાઈનું સન્માન રાષ્ટ્રપતિ ભવનમાં થયું છે માટે એ ગૌરવવંતા છે એ પછીની વાત છે. એ ભજનમાં જે દિવસથી બેઠા છે તે દિવસથી એમનું સન્માન ભજન થકી થયું છે. એ ભલે પ્રગટ હોય, અપ્રગટ હોય, રાષ્ટ્રપતિ ભવનમાં હોય કે અહીંયા હોય, જે ભજનમાં બેઠો છે સ્વયં પ્રતિષ્ઠિત છે. ભજન પોતે જ સ્વયં પ્રતિષ્ઠિત છે અને ભજનથી મોટો એવોર્ડ કોઈ નથી. જેના ભાગ્યમાં ભજન આવ્યું છે ને એને બધું આવ્યું છે. એ જ ભજન મારી પાસે હોવું, ભજન મારા ભાગ્યમાં આવવું, ભજન મારી પાસે આવવું, એનાથી મોટો એવોર્ડ શું છે એ ખરેખર એમને ખબર છે. એટલે એને આ બધા અવસર સાથે આમ સીધી નિસ્બત આમ સીધી નથી, કારણ કે આ બધાથી નાથાલાલભાઈએ કહ્યું તેમ આગળ નીકળી ગયેલા માણસ છે. ભજનમાં બેઠેલા હોય એવું બને, પણ ભજન આપણામાં બેઠું હોય એવું ઓછું બને. આપણે ભજનમાં બેઠેલા હોઈએ પણ ભજન આપણામાં બેસવું જોઈએ એવી સ્થિતિ કાયમ હોતી નથી. હેમંતભાઈમાં એ સ્થિતિ કાયમની સ્થિતિ છે. ભજન એમનામાં બેઠેલું છે, એ ભજનમાં બેઠેલું છે. ભજનની બેઠક આટલી શોભતી, ભજન આટલું ઠરેલું, ભજન આટલું સાત્વિક અને ભજન આટલું સહજ, આ એક સાથે મળ્યું હોય ને તો આવી વિરલ વ્યક્તિઓ આપણને જોવા મળે છે. તે હેમંતભાઈ એનું એક મોટું ઉદાહરણ છે. ભજન આટલું નિર્મળ હોવું જોઈએ, ભજનનું કામ જ નિર્મળતા લાવવાનું છે, નથી આવતી એના કારણો જે હોય તે. કબીરા મન નિર્મલ ભયા, જૈસે ગંગા નીર, પીછે પીછે હરી ફિરે, કહેત કબીર કબીર. જેનું મન નિર્મળ થયું ને, ગંગા જેવો નિર્મળ અને શાશ્વત થયો, ભગવાન એને શોધતો આવે કે ક્યાં છે કબીર, ક્યાં છે કબીર. ભગવાનને શોધવાનું નહીં, ભગવાન એની પાછળ એને શોધતો આવે. આવી પ્રતીક્ષા ભગવાન કરે એવી સ્થિતિ ભજનના માધ્યમ સિવાય ક્યાંય મળે એમ નથી. એટલે ભજન, હું બીજી રીતે કહું કે ભજન આટલું ચડ્યું હોય, ભજન આટલું અડ્યું હોય, અને એમ કરતા કરતા સાચું ભજન જડ્યું હોય, એવા સંજોગ પણ બહુ વિરલ હોય છે. આવા સંજોગનો એક માણસ છે જેની ઉપસ્થિતિનો બહુ મોટો આનંદ થાય છે. એક આપણી આખી સત્વશીલ ભજન વાણીનું સન્માન છે. આ ઉજળા ભજનનું તો સન્માન થયું જ છે. હેમંતભાઈ થકી રાષ્ટ્રીય કક્ષાએ આપણા ઉજળા ભજનનું સન્માન છે, આપણી સત્વશીલ સંતવાણીનું સન્માન છે, આપણી શીલવંત સાધુ પરંપરાનું પણ સન્માન છે. એમનામાં એમની આખી પરંપરા રોપાઈ છે. એમના દાદા હોય, એમના પિતા હોય, આખો ગુરુ રોપાય ને ત્યારે ભજન પ્રગટ થતું હોય છે. અને ભજન એમનામાં એનો ગુરુ રોપાયો છે, એની પેઢી રોપાઈ છે, અને આ ભજન આપણને મળ્યું છે. એ પ્રતિનિધિત્વ છે આપણા સમગ્ર સંતવાણીના વારસાના, એના ભજનવાણીનું પ્રતિનિધિત્વ થયું છે એમના થકી. અને જ્યારે પ્રતિનિધિત્વ બને છે ત્યારે એની પૃષ્ઠભૂમિમાં આખી પરંપરાઓ, આખી આખી ધારાઓ પડેલી હોય છે, જેના થકી કોઈક વખતે પોંખાય છે. એટલે હેમંતભાઈનું સન્માન થયું છે, તેની સાથે આપણા ભજન, તમામ ભજન સાધકોનું સન્માન છે. દરેક ભજનીકે, દરેક ભજન સેવીઓએ પોતપોતાની ભૂમિકાએથી પોતપોતાની રીતે આ ભજનને સેવ્યું છે અને એ સર્વને વંદન છે અહીંયા અને જ્યાં બેઠા છો ત્યાં. હું તો કહું ભારત વર્ષની નહીં, વિશ્વ સમસ્તની ભજનવાણીનું આ પૂજન છે, આ સન્માન છે. ભજન કંઈ જુદું હોઈ શકે નહીં, ભાષા જુદી હોઈ શકે, અભિવ્યક્તિનું માધ્યમ ભાષા જુદી હોઈ શકે, પણ દર્શનનો લોક એક જ હોય. એટલે ટાગોરને નોબેલ પારિતોષિક મળ્યું ને તે તો અહીંયા આપણે ત્યાં ટાગોર હતા જ, પણ એ પશ્ચિમમાં જઈને પશ્ચિમમાં એને પોખણા થયા પછી આપણે બધા એને વધારે મહત્વ આપ્યું. એટલે હેમંતભાઈ ચૌહાણનું સન્માન રાષ્ટ્રપતિ ભવનમાં થયું છે, પછી આપણે કરીએ છીએ એવું નહીં, અને પછી કરીએ છીએ એટલે આપણે થોડા મોડા પણ છીએ. આ એક ઢેફું છે ને આખા ખેતરનું પ્રતિનિધિત્વ કરે છે.
એક બીજ આખા વૃક્ષનું પ્રતિનિધિત્વ કરે છે અને એક વાણી આખી સંત વાણી પરંપરાનું પ્રતિનિધિત્વ કરે છે. એવું પ્રતિનિધિત્વ. અને બીજ લઈને જવાય, આંબો લઈને જવાતું નથી. આ બીજ આપણી વાણીનું પ્રતિનિધિત્વ કરનાર શ્રી હેમંતભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અને એવું કહેવાય છે કે બીજ, મેં કહ્યું ને, બીજ લઈ જવાય, આંબો નહીં લઈ જવાય. વચન બીજ, શબ્દ બીજ આ ગુરુ દ્વારા મળે છે અને એ ખીલે છે. આજે તો એવું પણ સાબિત થયું છે કે બીજ તો લઈ જવાય, પણ આખું આખું વૃક્ષ પણ લઈ જવાય છે. યંત્ર સાધનો એવી શોધ કરી છે કે આખું ગમે એટલું મોટું વૃક્ષ હોય એને આખું જમીન સોતું ઉપાડીને બીજે પુનઃ સ્થાપી શકાય છે. પણ એથી બીજની મૂળભૂત સૂક્ષ્મ સંકેત વિચારધારા છે એને કોઈ વાંધો આવતો નથી. એ નહીં સમજવાને કારણે આ તો બીજ લઈ જવાય નહીં, ઝાડ પણ લઈ જવાય, પણ ઝાડ પોતે જ એક બીજનું સૂક્ષ્મ સ્વરૂપ છે. આખું ઝાડ બીજમાં સમાય છે, આખા ઝાડનો ઉતારો બીજમાં છે અને બીજ એ આખા ઝાડનો સાર છે. એટલે ઝાડ તમે આખું લઈ જાઓ, બીજ આખું લઈ જાય લાવ. સંતોની ભાષામાં તો બીજ એ બહુ મોટો મંત્ર છે અને ભજન એ એક મોટો મંત્ર છે. આપણા એક મોટા સંત આ ઝાડને લઈ જવાની વાત આવી એટલે મને યાદ આવ્યું કે ભજન કેવું પ્રતિનિધિત્વ કરે છે. ત્રિકમ સાહેબ, જેના ભજનો હેમંતભાઈ બહુ ડૂબીને ગાયા છે, એ ત્રિકમ સાહેબ ખીમ સાહેબ એટલે ભાણ સાહેબના શિષ્ય. ભાણ સાહેબ અને ખીમ સાહેબ એ લોહાણા અને ત્રિકમ સાહેબ આપણે જેને દલિત ધારાના કહીએ છીએ એ ધારાના એક મોટા સંત. પણ એ સમયે આજથી 250 વર્ષ પહેલા આ બંનેનું ગુરુ શિષ્યનો સંબંધ થયો છે. ગુરુ જ્યારે આખો રોપાય ને ત્યારે શું બને એની વાત મારે કરવી છે, અને ગુરુ શિષ્યમાં જ્યારે શિષ્ય આખા ગુરુને સમર્પિત થાય ત્યારે શું મોટી વાત બને છે એની વાત કરવી છે. કબીર સાહેબ કહે છે, મેં ગુરુ તો શિષ્ય તો એસા ચાહીએ ગુરુ કો સર્વસ્વ દે. શિષ્ય એવો જોઈએ જે ગુરુને સર્વસ્વ સોંપી દે. પણ કબીર સાહેબ છે એ ગુરુને પણ બરાબર એક જગ્યાએ ઉભા રાખે છે. ગુરુ તો એસા ચાહીએ શિષ્ય કા કછુ ન લે. શિષ્ય તો એસા ચાહીએ ગુરુ કો સર્વસ્વ દે. શિષ્ય એસા ચાહીએ, ગુરુ એસા ચાહીએ શિષ્ય કા કછુ ન લે. એક આપી દે અને બીજો લે નહીં. વચ્ચે જે સંસ્કાર થાય છે એ ભજનનો સંસ્કાર છે, દ્વિજત્વનો સંસ્કાર છે. એટલે ગુરુ પાસે આ દલિત સાધક જ્યારે મૃત્યુ થયું ત્યારે એમના શિષ્યોને કહ્યું કે મને મારા ગુરુ પાસે રાખજો. આ બીજ પરંપરાની અને બીજ ધર્મની સૂક્ષ્મ ધારા અને ગુરુ પરંપરા શિષ્ય પરંપરાની સૂક્ષ્મ વાતોનો આ સાર આ છે કે મને મારા ગુરુ પાસે રાખજો. દેહ અવસાન થયા પછી આખી નનામી રાપરની બજારમાંથી, જ્યારે રાપરમાં જે જગ્યા છે દરિયા સ્થાન ખીમ સાહેબની, ત્યાં લઈ જવા માટે તો આખી શેરીમાંથી આ દલિત હોવાના કારણે તે વખતે સમાજે એમને જવા ન દીધા કે ભાઈ નહીં જઈ શકો. ગુરુએ જ્યારે શિષ્યને સ્વીકાર્યો છે ત્યારે પણ આખો સમાજ આખો વચ્ચે ઊભો રહ્યો છે. છતાં પછી બન્યું છે એવું, એને ચમત્કારની રીતે પણ જોજો, સંકેતની રીતે પણ જોવા જેવું છે. એવું બન્યું કે નનામીમાંથી બે હાથ બહાર આવ્યા છે અને ત્રિકમ સાહેબ રોજ જે બેરખાથી માળા કરતા હતા એ બેરખો નનામીની બહાર આપોઆપ શરૂ થયો. સિકંદર માટે કહેવાય છે કે તે પહેલેથી જ ખુલ્લા રખાવેલા, હમણે તો જ્યારે જરૂર પડી ત્યારે તો બેરખો ચાલુ થયો છે. આ બેની સ્થિતિનો ફરક છે. પછી તો એવું પણ કહેવાય છે કે ઉતરીને ગયા, બહાર આવ્યા અને ત્યાં ગુરુજીની સમાધિ થયેલી હતી. ત્યાં બાજુમાં આંબલીનું ઝાડ હતું, બરાબર બાજુમાં. અને આમની ઈચ્છા ખરી કે મારે અહીંયા બાજુમાં જ સમાવવું છે, મારા ગુરુનું સાનિધ્ય મારે દેહથી પણ લેવું છે. શબ્દથી તો એકરૂપ હતા જ, પણ દેહથી એ લેવું છે. એટલે એમણે કહ્યું, વૃક્ષને કહ્યું છે, મેં કહ્યું ને વૃક્ષ આખું નાખું ઉઠાવી જનારા વૈજ્ઞાનિકોની વાત કરે છે, સાધનથી ખસેડવાની વાત કરે છે. આણે કીધું કે હે વૃક્ષ દેવતા કે જે કહ્યું હોય, તું મને મારા ગુરુ પાસે સમાવા માટે જગ્યા ન આપે. અને કહેવાય છે કે આખી આંબલી 2 ગજ ખસી ગઈ હતી અને ત્યાં ત્રિકમ સાહેબની સમાધિ થયેલી. આ વાત મારે એટલા માટે કહેવી છે કે હું આ ભજનનું તત્વ શું છે, આ ચમત્કારની વાત ચમત્કારની રીતે નહીં, પણ આ શબ્દનો ચમત્કાર છે. જો સાધનથી આ ખસતું હોય તો શબ્દથી શું કામ ન ખસે ભાઈ? અને શબ્દ તો બ્રહ્માંડને ખસીને તમે એક બાજુ ઊભા રહી જાઓ એટલી તાકાત વાળો છે. એ શબ્દના સેવક તરીકે એ ભજનના ગાનની આટલી મોટી સેવા કરનાર હેમંતભાઈને બહુ અભિનંદન. અને એમને તો રોજનું ભજન છે, આવું ભજન એમની પાસે કાયમ હજો, એમની પેઢીઓમાં પણ આ જ ભજન રહે અને આપણને આવા ઉજળા સંજોગો પૂરું પાડતું રહે. ફરી આ નિમિત્તે અહીંયા આવવા બદલ મારા આનંદનો જે પાર નથી, એટલા માટે આટલું કહીને હું વિરમીશ.